નમસ્કાર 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 વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થીઓ, આજના વિડીયોમાં આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાન વિષય ચેપ્ટર નંબર ત્રણ ભારતનો સાંસ્કૃતિક વારસો શિલ્પ અને સ્થાપત્ય આ ચેપ્ટરનું આપણે સોલ્યુશન જોવાના છીએ, જેની અંદર આપણે સ્વ અધ્યયન પોથી ભાગ નંબર ત્રણ જે સ્વ અધ્યયન પોથી છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો વિદ્યાર્થીઓ, શરૂઆત કરીએ આજના આપણા આ સોલ્યુશનની. પહેલો પ્રશ્ન છે, વિભાગ અ ની વિગતને વિભાગ બ ની વિગત સાથે યોગ્ય રીતે જોડી ખાલી જગ્યામાં લખો. પેલું આપણને પૂછ્યું છે કે શાસક અધિકારીનો ગઢ. તો શાસક અધિકારીનો જે ગઢ હતો કઈ જગ્યાએ? તો કે હડપ્પીય સભ્યતામાં. હડપ્પીય સભ્યતાની અંદર જે શાસક અધિકારીનો ગઢ હતો તેને અધિકારી નિવાસ તરીકે ઓળખવામાં આવતું હતું. ત્યારબાદ બીજો પ્રશ્ન કે ઉચ્ચ અધિકારીઓનું નગર, જેને ઉપલા નગર તરીકે આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ સામાન્ય નગરજનોનું નગર હતું તે તેને કહેવામાં આવતું હતું નીચલું નગર. ત્યારબાદ મરેલાઓનો ટેકરો જે મોહેંજો દડોને કહેવામાં આવે છે. ત્યારબાદ પાંચમું છે, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે કયો શબ્દ વપરાયો છે? તો જવાબ આવશે એના માટે વાસ્તુ શબ્દ વપરાયેલો છે. ત્યારબાદ બીજું છે, કાંકરિયા તળાવ ક્યાં આવેલું છે? તો તેનો જવાબ આવશે કાંકરિયા તળાવ છે તે અમદાવાદની અંદર આવેલું છે. બીજું છે, મલાવ તળાવ ક્યાં આવેલું છે? તો મલાવ તળાવ છે તે ધોળકામાં આવેલું છે. ત્યારબાદ ત્રીજું છે કે મુનસર તળાવ ક્યાં આવેલું છે? તો મુનસર તળાવ છે તે વિરમગામમાં આવેલું છે. અને ચોથું છે તાનારીરીની સમાધિ જે વડનગરની અંદર આવેલી છે. અને પાંચમો સવાલ છે કે સહસ્ત્રલિંગ તળાવ ક્યાં આવેલું છે? તો સહસ્ત્રલિંગ તળાવ જે છે તે પાટણની અંદર આવેલું છે. ત્યારબાદ ત્રીજું જોડકું, સાણાની ગુફા ક્યાં આવેલી છે? તો સાણાની ગુફા છે તે ગીર સોમનાથમાં આવેલી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, ઢાંકની ગુફા ક્યાં આવેલી છે? તો ઢાંકની ગુફા છે તે રાજકોટમાં આવેલી છે. ત્યારબાદ ત્રીજું છે કે તળાજાની ગુફા ક્યાં આવેલી છે? તળાજાની ગુફા ભાવનગરમાં આવેલી છે. અને ચોથું, કડિયા ડુંગરની ગુફા ક્યાં આવેલી છે? તો કડિયા ડુંગરની ગુફા છે તે ભરૂચ જિલ્લામાં આવેલી છે. અને ઉપરકોટની ગુફા છે તે જુનાગઢની અંદર આવેલી છે.
વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણ થી દસની જે સ્વ અધ્યયન પોથી જે બે હજાર ચોવીસ અને પચીસના વર્ષ માટે જે બનાવવામાં આવેલી છે તે સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન છે તે તમને પીડીએફ ફોર્મેટની અંદર મળી રહેવાના છે અને તેનું જે સોલ્યુશન છે તે તમને બુક ફોર્મેટની અંદર પણ મળી રહેવાનું છે. ક્યાંથી મળશે? તો અહીંયા તમને એક કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે નવ્વાણું જીરો ચોરાણું પાંત્રીસ જીરો અઠ્યાવીસ. આ નંબર પરથી અથવા તો Ocean કોચિંગ ક્લાસીસ નામની આપણી એપ્લિકેશન છે ત્યાંથી તમને તેની પીડીએફ મળી જવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ફટાફટ આ પીડીએફ ખરીદી લેજો જેથી કરીને તમે તેનું સોલ્યુશન સારી રીતે કરી શકો. આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર બે, કે નીચે આપેલા વિધાનોનું વાંચી ખરા સામે ખરાની અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. પહેલો પ્રશ્ન છે કે ઢાઈ દિન કા ઝોપડા એ એક મકબરો છે, તો આ વિધાન ખોટું છે કારણ કે ઢાઈ દિન કા ઝોપડા એ એક મસ્જિદ છે. ત્યારબાદ આ છે મસ્જિદ. ત્યારબાદ બીજું, કીર્તિ તોરણ વડનગરમાં આવેલું છે, વિધાન છે એકદમ સાચું. ત્યારબાદ સમેત શિખરજી એ બૌદ્ધ ધર્મનું સ્થળ છે, તો તેનો જવાબ આવશે ખોટું કારણ કે સમેત શિખરજી એ જૈન ધર્મનું સ્થળ છે. કયા ધર્મનું છે? જૈન ધર્મનું. ત્યારબાદ ચોથો સવાલ, ખજુરાહો મધ્યયુગમાં સમયમાં બુંદેલખંડના ચંદેલ રાજપૂતોની રાજધાનીનું નગર હતું, તો વિધાન આવશે સાચું. પાંચમું, મોઢેરાનું સૂર્ય મંદિર સાબરકાંઠા જિલ્લામાં આવેલું છે, તો વિધાન છે ખોટું કારણ કે મોઢેરાનું સૂર્ય મંદિર મહેસાણા જિલ્લાના આવેલું છે, મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે. ત્યારબાદ છઠ્ઠું, ચૈત્ય એટલે કે ઉપાસના ગૃહ, તો વિધાન છે એકદમ સાચું. સાતમો સવાલ કે મોહેન્જો દડોના રસ્તાઓ ત્રિકોણાકારને છેદતા હતા, તો વિધાન છે ખોટું કારણ કે મોહેન્જો દડાના જે નગરના જે રસ્તાઓ છે તે ત્રિકોણાકારને પણ કાટખૂણે છેદતા હતા. પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા વિકલ્પનો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું છે સ્તંભ લેખો ખાલી જગ્યા લિપિમાં કોતરાયેલા છે, તો તેનો જવાબ આવશે સ્તંભ લેખો છે તે બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા છે. બીજો પ્રશ્ન, ભોગાવો અને સાબરમતી નદીના વચ્ચેના ભાગમાં કયું નગર આવેલું હતું? તો જવાબ આવશે કે જે નગર આવ્યું હતું એનું નામ હતું લોથલ. ત્યારબાદ ત્રીજું, સારનાથના સ્તંભમાં આવેલ ચક્રને ખાલી જગ્યા નામથી ઓળખવામાં આવે છે, તો તેનો જવાબ આવશે ધર્મચક્ર, કારણ કે તે ધર્મનો વિજય બતાવતો હોવાથી તેને ધર્મચક્ર કહેવામાં આવે છે. ત્યારબાદ કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ ખાલી જગ્યાએ શોધી કાઢી હતી, તો જવાબ આવશે કે કા શાસ્ત્રી. પાંચમો સવાલ કે મોહેન્જો દડોની સમકાલીન ગટર યોજના ખાલી જગ્યા ટાપુઓ પર જોવા મળે છે. તો જવાબ આવશે ક્રીટ ટાપુઓ, જે ક્યાં આવેલો છે? તો કે ભૂમધ્ય સાગરમાં. ક્યાં આવેલો છે? ભૂમધ્ય સાગરમાં આવેલો છે. ત્યારબાદ આગળ, સમેત શિખર ખાલી જગ્યા રાજ્યમાં આવેલું છે. સમેત શિખર છે તે બિહાર રાજ્યમાં આવેલું છે. ત્યારબાદ સાતમો સવાલ, રુદ્ર મહાલય જોવા માટે ખાલી જગ્યા સ્થળે જવું પડે. તો રુદ્ર મહાલય જોવા માટે ભાઈ સિદ્ધપુર જવું પડે. પ્રશ્ન નંબર ચાર, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. સોરી, વિકલ્પો જ છે. પેલો સવાલ, મહાબલીપુરમનું સૌથી મોટું મંદિર કયા નામે ઓળખાય છે? મહાબલીપુરમ કે જેને પાંચ પાંડવોના નામ ઉપરથી જે મંદિરોના નામ આપવામાં આવેલા છે, એમાં સૌથી મોટું મંદિર છે તે પાંચ પાંડવોના સૌથી મોટા ભાઈ એટલે કે ધર્મરાજ યુધિષ્ઠિરના નામ ઉપરથી તેને ધર્મરાજ નામ આપવામાં આવેલું છે. પછી મોઢેરાનું સૂર્ય મંદિર કોણે બંધાવ્યું હતું? તો મોઢેરાનું સૂર્ય મંદિર ભીમદેવ પ્રથમે બંધાવ્યું હતું, જે સોલંકી વંશના રાજા હતા. ત્યારબાદ ત્રીજો, જગત મંદિર ક્યાં આવેલું છે? જગત મંદિર એટલે કે આપણું ગુજરાતમાં આવેલું દ્વારિકા જિલ્લાની અંદર આવેલું દ્વારકાધીશનું મંદિર છે. ક્યાં આવેલું છે? તો કે દ્વારકામાં આવેલું છે. ત્યારબાદ ચોથું, હું એ જ મસ્જિદ છું જેમાં બસો સાહીઠ સભા અને પંદર ગુંબજો આવેલા છે. તો જવાબ આવશે એનો જામા મસ્જિદ. કઈ મસ્જિદ આવશે? જામા મસ્જિદ, જેની અંદર શું છે? બસો સાહીઠ સ્તંભો અને પંદર ગુંબજો આવેલા છે. ત્યારબાદ આગળ જોઈએ, આગળનો સવાલ, રાણી સિપ્રીની મસ્જિદ બીજા કયા નામથી ઓળખાય છે? તો રાણી સિપ્રીની જે મસ્જિદ છે તે બીજા મસ્જિદે નગીના નામથી ઓળખાય છે. ત્યારબાદ છઠ્ઠી છઠ્ઠો વિકલ્પ, હડપ્પા દયારામ તો સહાની ધોળાવીરા, તો સોરી હડપ્પા દયારામ સહાની તો ધોળાવીરા ખાલી જગ્યા. તો તેનો જવાબ આવશે હડપ્પા ધોળાવીરા છે તેની શોધ રવિન્દ્ર સિંહ બિસ્તે કરેલી હતી. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, સાતમો વિકલ્પ કે નીચેના જોડકાની સાચી વિગત વિકલ્પમાં શોધી આપો. પેલું છે જગન્નાથ મંદિર છે તે ક્યાં આવેલું છે? તો ગુજરાતની અંદર જગન્નાથ મંદિર છે તે અમદાવાદમાં આવેલું છે. બીજું રણછોડરાયનું મંદિર તો કે ડાકોરમાં આવેલું છે. ત્યારબાદ ત્રીજું હાટકેશ્વરનું મંદિર જે વડનગરમાં આવેલું છે. ચોથું મહાકાલી મંદિર જે પાવાગઢની અંદર આવેલું છે. તો આપણો જવાબ શું આવશે? બી, એ, સી અને ડી અને સી. તો બી, એ, ડી અને સી વાળો આપણો ઓપ્શન છે ઓપ્શન સી. તો જવાબ આવશે આપણો ઓપ્શન સી. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલ પ્રશ્નના એક બે વાક્યમાં જવાબ આપો. જેમાં પહેલો પ્રશ્ન પૂછેલો છે કે આપેલું ચિત્ર ભારતના કયા સ્થાપત્યનું છે? તો આપણને અહીંયા જે ચિત્ર આપવામાં આવેલું છે તે સાંચીના સ્તૂપનું છે. કયા સ્તૂપનું છે? સાંચીનો સ્તૂપનું ચિત્ર આપેલું છે. ત્યારબાદ બીજું, ઓડિશામાં કઈ કઈ ગુફાઓ આવેલી છે? તો ઓડિશાની અંદર ઉદયગીરી અને ખંડગીરીની ગુફાઓ આપવામાં આવેલી છે. ત્યારબાદ ત્રીજું, ભારતનો એ યુગ છું જેમાં તમામ પ્રકારની કલાઓનો વિકાસ થયો, એટલે જ મને કલાના સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવે છે. તો એ યુગનું નામ આવશે ગુપ્ત યુગ. ત્યારબાદ ચોથો સવાલ, મોહેન્જોદડો ક્યાં આવેલો છે? તો મોહેન્જોદડો છે તે લરખાના, જે પાકિસ્તાનના સિંધ પ્રાંતની અંદર આવેલો છે. ત્યારબાદ પાંચમો સવાલ કે ગુજરાતમાં કઈ કઈ વાવો આવેલી છે? તો ગુજરાતમાં અડાલજની વાવ આવી છે, દાદા હેરીની વાવ આવેલી છે જે અમદાવાદની અંદર છે, પાટણની અંદર રાણકી વાવ આવેલી છે અને ડભોઈની હીરા ભાગોળ વાવ. આ બધી વાવ છે જે ગુજરાતની અંદર આવેલી મહત્વની વાવો છે. છઠ્ઠું, તેર માળનું ગોપુરમ કયું મંદિર ધરાવે છે? તો તેર માળનું ગોપુરમ છે તે તાંજોરમાં આવેલું જે મંદિર છે તે ધરાવે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. એમાં પહેલો પ્રશ્ન છે, નીચેના આપેલા સંકલ્પનાઓ સમજાવો. એમાં પેલું આપણને પૂછવું છે કે શિલ્પકલા કોને કહેવાય? તો શિલ્પીના મનમાં જાગતા વિવિધ ભાવોને પોતાના કૌશલ્ય અને આવડતથી છેણી હથોડી વડે પથ્થર, લાકડું કે ધાતુને કંડારીને જે આકાર તૈયાર કરે છે તેને શિલ્પ કહેવામાં આવે છે. આમ આકાર બનાવવાની આ જે કલા છે તેને શિલ્પકલા કહેવાય છે. બીજો સવાલ કે સ્થાપત્ય કલા. તો સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. સ્થાપત્યનો સરળ અર્થ શું થાય છે? બાંધકામ. અને સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ વપરાયો છે. કયો શબ્દ વપરાયો છે? વાસ્તુ. એ જ ખૂબ પ્રચલિત છે. આ અર્થમાં મકાનો, નગરો, કુવા, કિલ્લાઓ, મિનારાઓ, મંદિરો, મસ્જિદો, મકબરાઓ વગેરેના બાંધકામને સ્થાપત્ય કહેવામાં આવે છે. ત્યારબાદ ત્રીજું છે સ્તૂપ. તો કે સ્તૂપ એટલે કે ભગવાન બુદ્ધના દેહા દેહાવેશોને એક પાત્રમાં મૂકી તેના પર અર્ધગોળાકાર ઇમારતો બનાવવામાં આવે તેને સ્તૂપ કહેવામાં આવે છે. બીજો સવાલ, સારનાથના સ્તંભ વિશે જણાવો. તો કે ભારતની શિલ્પકલાનો શ્રેષ્ઠ નમૂનો છે. આ સ્તંભની ટોચ ઉપર પરસ્પર અડકીને ઉભેલા ચાર સિંહોની આકૃતિ આવેલી છે અને ભગવાન બુદ્ધના ઉપદેશનું સ્થાન સારનાથ હોવાથી સિંહોની ચારે બાજુ નીચે ધર્મચક્ર આવેલા છે અથવા તો અંકિત કર્યા છે. એ ચક્ર ધર્મનો વિજય બતાવતા હોવાથી તેને ધર્મચક્ર કહેવાય છે. આ ઉપરાંત તેની અંદર હાથી, ઘોડા કે બળદની શિલ્પાકૃતિઓ છે. પ્રજાસત્તાક ભારતના રાષ્ટ્રધ્વજમાં આ ચક્રને સ્થાન આપવામાં આવ્યું છે અને ચાર સિંહોની આ જે આકૃતિ છે તેને ભારતના રાષ્ટ્રીય ચિહ્ન તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. દુનિયાની બધી સર્વોત્તમ શિલ્પકૃતિઓ પૈકીની એક ઉત્તમ નમૂનો આ સારનાથનો સ્તંભ છે તે ગણાય છે. ત્યારબાદ આગળનો સવાલ કે ભારતના ગુફા સ્થાપત્ય વિશે માહિતી આપો. તો ગુપ્તકાલીન ગુફા સ્થાપત્યમાં મનુષ્ય મનુષ્ય બનાવેલા સૌંદર્ય ધામો ગણાય છે. મહારાષ્ટ્રમાં ઔરંગાબાદ પાસે આવેલા અજંતા ઇલોરાની ગુફાઓ, મુંબઈમાં અરબ સાગરમાં આવેલી એલિફન્ટાની ગુફાઓ, ઓડિશાના ભુવનેશ્વરની પશ્ચિમે આવેલી ઉદયગીરી અને ખંડગીરીની ગુફાઓ અને મધ્યપ્રદેશની બાઘની ગુફાઓ વગેરે ગુપ્તકાલીન ગુફા સ્થાપત્યના અજોડ અને પ્રસિદ્ધ નમૂનાઓ છે. ગુજરાતમાં ખંભાલીડા ગોંડલ, ઢાંક રાજકોટ, ઉપરકોટ જુનાગઢ ખાતે ગુફાઓ આવેલી છે. આ ઉપરાંત તળાજા, સાણા વગેરે સ્થળોએ પણ ગુફા આપણને મળી આવેલી છે. અસમની દાર્જિલિંગની ગુફા તેમજ બિહારની સુદામા અને સીતાની ગુફા ઓ પ્રખ્યાત ગુફાઓ ગણાય છે. અશોકના ગુફાલેખો બિહારમાં ગયાથી સોળ માઇલ દૂર આવેલા બર્બરના પહાડીના ત્રણ ગુફાઓની દિવાલો પર કોતરાયેલા છે. આ ગુફાલેખોમાં સમ્રાટ અશોકે પોતાના જીવન દરમિયાન કરેલા દાન કાર્યોની વિગત દર્શાવેલી છે. ત્યારબાદ આગળ પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દોને ચોરસમાં મૌર્યકાલીન કલાના સ્તૂપોના નામ છુપાયેલા છે તેને શોધીને લખો. તો જોઈએ, એમાં છે સારનાથ, સાંચી, પછી દેવનીમોરી, પછી નંદનગઢ, પછી બેરત. આ પાંચ જરા પાંચ સ્થાનો છે. ત્યારબાદ પાંચમું, લોથલ એ પ્રાચીન ભારતનું એક સમૃદ્ધ બંદર હતું. આ વિધાન આપણે સમજાવવાનું છે. તો જવાબ આવશે કે લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીઓના વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. લોથલ ખંભાતના અખાતથી અઢાર કિલોમીટર અને અમદાવાદથી એંસી કિલોમીટર દૂર છે. લોથલના પૂર્વ છેડે નીચાણવાળા ભાગમાંથી ભરતીના સમયે વહાણ લાંગરવા માટેની એક મોટો ધક્કો એટલે કે ગોદી ડોકયાર્ડ મળી આવ્યો છે. આ ધક્કામાં ગોદીમાં વહાણ સ્થિર રાખીને માલ ચડાવવા ઉતારવામાં આવતો.
ગોદામોમાં, વખારોમાં પરદેશ મોકલવા માટેની અને પરદેશથી આવતી ચીજ વસ્તુઓ રાખવામાં આવતી હતી. વેપારીઓ માલ પર પોતાની મુદ્રાઓ લગાવી નિશાનીઓ કરતા હતા. આમ લોથલમાંથી મળી આવેલો ધક્કો, ગોદી, વખારો, ગોદામો, દુકાનો, આયાત, નિકાસ વગેરેના અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું અગત્યનું અને સમૃદ્ધ બંદર હશે. ત્યારબાદ છઠ્ઠો સવાલ છે, નીચે આપેલ મધ્યકાલીન સ્થાપત્યમાં ગુજરાતના સ્થાપત્યો અને ગુજરાત બહારના સ્થાપત્યમાં તેનું વર્ગીકરણ કરવાનું છે. તો ગુજરાતના સ્થાપત્યની અંદર આવશે શામળાજીની શામળશાની ચોરી, મુનસર તળાવ, રાણીની વાવ, તાનારીરીની સમાધિ, ઝૂલતા મિનારા અને કીર્તિ તોરણ. ત્યારબાદ ગુજરાત બહારના સ્થાપત્યમાં કુતુબ મિનાર, ઢાઈ દિનકા ઝોપડા, અદીના મસ્જિદ, અટાલા મસ્જિદ, ગોળ ગુંબજ અને મહા મહમૂદ ગવાની મદ્રેસા. ત્યારબાદ આગળનો પ્રશ્ન નંબર સાત, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો. પેલું, સ્થાપત્ય કલા વિશે ટૂંક નોંધ લખો. તો અહીંયા જવાબ આવશે સ્થાપત્યનો સરળ અર્થ બાંધકામ એવો થાય છે. સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે વાસ્તુ શબ્દ વપરાય છે, જે ખૂબ જ પ્રચલિત છે. સ્થાપત્ય કલા એટલે કે ભવનો, ઇમારતો બાંધવાની કલા. ત્યારબાદ પૂર્વ આયોજન કરી તે મુજબ તેમાં રેતી, માટી, ચૂનો, પથ્થર, સિમેન્ટ વગેરેનો ઉપયોગ કરી મકાનો, નગરો, કુવાઓ, કિલ્લાઓ, મિનારાઓ, મંદિરો, મસ્જિદો, મકબરાઓ, સ્મારકો અને સ્તંભો વગેરેનું બાંધકામ કરવું એટલે કે સ્થાપત્ય કલા. અને સ્થાપત્ય કલામાં સ્થપતિના કૌશલ્યનો ઉપયોગ થાય છે. બીજું, મોઢેરાનું સૂર્ય મંદિર પ્રાચીન ભારતનું અદ્ભુત સ્થાપત્ય કલાને પુરાવાર કરતું મસ્જિદ છે. આ વિધાન આપણે સમજાવવાનું છે. તો જવાબ આવશે મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે. તે ઈસવીસન એક હજાર છવ્વીસમાં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન બંધાવવામાં આવ્યું હતું. અને આ મંદિર પ્રવેશ દ્વાર પૂર્વ દિશામાં છે, જ્યાં તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ પર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં દિવ્યતા પ્રગટતી હશે. અને આ મંદિર ગર્ભગૃહની બહાર સૂર્યની બાર વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી છે, જે આજે પણ આપણે જોઈ શકીએ છીએ. આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે અને સૂર્ય મંદિરના આગળના ભાગમાં લંબચોરસ આકારનો વિશાળ જળકુંડ છે અને આ કુંડની ચારેય દિશાએ નાના નાના કુલ એકસો આઠ મંદિરો એટલે કે દેરીઓ આવેલી છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાલાને લીધે નયનરમ્ય દ્રશ્ય ઊભા થાય છે. ત્યારબાદ ત્રીજું છે, ટૂંક નોંધ લખો. ધોળાવીરા. ધોળાવીરા ભુજથી લગભગ એકસો ચાલીસ કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણના ખદીર બેટમાં આવેલું છે. તે હડપ્પીય નગર સભ્ય સમકાલીન મોટું અને વ્યવસ્થિત નગર છે. ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીં ટીંબાનું સર્વેક્ષણ કર્યું હતું અને તે પછી આર્કિયોલોજીસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ અહીં સંશોધન કર્યું હતું. ત્યાર પછી ઈસવીસન ઓગણીસો નેવુંમાં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરાવવામાં આવ્યું હતું. ધોળાવીરા મહેલ, કિલ્લા અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવતો હશે, તેના અવશેષો આપણને અહીંથી મળી આવ્યા છે. નગરની કિલ્લેબંધી ખૂબ મજબૂત અને સુરક્ષાની દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલો વાળી છે. પછી આ જે દિવાલો છે તે બનાવવા પથ્થરો, ઈંટો, માટીનો ઉપયોગ થયેલો છે. ત્યારબાદ નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે તેવી વ્યવસ્થા હતી અને પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા અદ્ભુત છે. આમ ધોળાવીરા નગરની રચના વ્યવસ્થિત અને આયોજનપૂર્વક હોવાનું માની શકાય છે. ત્યારબાદ આગળ જોઈએ પ્રશ્ન નંબર આઠ. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલો પ્રશ્ન છે કે ગુજરાતની સ્થાપત્ય કલા વિશે માહિતી આપો. તો એમાં પેલું છે કે મંદિરો. ગુજરાતના સ્થાપત્યમાં સૌથી પ્રથમ આવશે મંદિરો. તો ગુજરાતના વિવિધ ધર્મના અનેક જાણીતા મંદિરોની રચના થઈ છે. તેમાં અમદાવાદમાં ભદ્રકાળીનું મંદિર, ત્યારબાદ જગન્નાથનું મંદિર અને ગીતા મંદિર અને વેદ મંદિર, ત્યારબાદ ડાકોરમાં આવેલું રણછોડરાયજીનું મંદિર, મોઢેરાનું સૂર્ય મંદિર અને વડનગરનું હાટકેશ્વરનું મંદિર અને અંબાજીમાં આવેલું અંબાજી મંદિર, દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર અને અરવલ્લીમાં જિલ્લામાં શામળાજીનું મંદિર, ગોર ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર, બહુરા બહુચરાજીમાં બહુચરાજીનું મંદિર, પાવાગઢમાં મહાકાલી મંદિર અને ખેડબ્રહ્મામાં બ્રહ્માજી મંદિર, ભાવનગરમાં ખોડિયાર માતાનું મંદિર અને કચ્છમાં આશાપુરા માતાનો મઠ અને બીજા ઘણા બધા સ્વામિનારાયણ મંદિરો છે તે ગુજરાતમાં આવેલા છે. ત્યારબાદ બીજું મસ્જિદો. ઈસવીસન ચૌદસો ચોવીસમાં સુલતાન અહમદ શાહ પહેલાએ અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક બસો સાહીઠ સ્તંભો અને પંદર ગુંબજો વાળી જામા મસ્જિદ બંધાવી હતી. આ ઉપરાંત અમદાવાદમાં બારીક કોતરણીવાળા સીદી સૈયદની જાળી, મસ્જિદે નગીના નામે ઓળખાતી રાણી સિપ્રીની મસ્જિદ, સારંગપુર દરવાજા પાસે ઝૂલતા મિનારા અને સરખેજનો રોજો વગેરે મુસ્લિમ સ્થાપત્યો આવેલા છે. ત્યારબાદ ચાંપાનેરમાં આવેલી જામી મસ્જિદ, આ ઉપરાંત ગુજરાતના નાના મોટા શહેરોમાં મસ્જિદો આવેલી છે. ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન કે જૈન મંદિરો અથવા તો દેરાસરો. તો અમદાવાદમાં હઠીસંગના દેરાસર, કુંભારિયાજીના શંખેશ્વરનું પંચાસર મંદિર, સિદ્ધગીરી શેત્રુંજય પર ભગવાન આદેશ્વરનું મંદિર વગેરે મંદિરો શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ મહત્વપૂર્ણ છે. ત્યારબાદ ગુજરાતની વાવ, તો કે અડાલજની વાવ, દાદા હરિની વાવ, પાટણની રાણકી વાવ અને ડભોઈની હીરા ભાગોળની વાવ વગેરે ભવ્ય વાવો છે તે ગુજરાતમાં આવેલી છે. આ ઉપરાંત ભદ્ર કિલ્લો, ત્રણ દરવાજા, નગીનાવાડી, કાંકરિયું તળાવ અમદાવાદમાં આવેલું, રુદ્ર મહાલય સિદ્ધપુરમાં, સહસ્ત્રલિંગ તળાવ પાટણમાં, શામળશાહની ચોરી, તાનારીરીની સમાધિ અને કીર્તિ તોરણ આવેલું વડનગરમાં, મુનસર તળાવ વિરમગામ, મલાવ તળાવ ધોળકા વગેરે ગુજરાતની સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂનાઓ છે. ગુજરાતની સ્થિત શિલ્પ સ્થાપત્ય કલાના કારીગરોએ આજે ગુજરાતના વિશ્વમાં ઘણું ઊંચું અને ગૌરવભર્યું સ્થાન અપાવ્યું છે. ત્યારબાદ બીજો સવાલ, પ્રાચીન ભારતનું નગર આયોજન અદ્ભુત હતું, આ બાબતને પુરાવાર કરો. તો ભારતના પ્રાચીન નગરોના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. પેલું શાસક અધિકારીઓનો ગઢ, બીજું અન્ય અધિકારીઓના આવાસો ધરાવતું ઉપલું નગર અને સામાન્ય નગરજનોનો આવાસ ધરાવતું નીચલું નગર. તો એમાં પેલું જોઈએ કે પ્રાચીન ભારતના નગરોની વિશેષતાઓ. શાસક અધિકારીઓના ગઢ ઊંચાઈ પર બાંધવામાં આવ્યા છે. અન્ય અધિકારીઓના ઉપલા નગરને રક્ષણાત્મક દિવાલોથી સુરક્ષિત કરવામાં આવેલું છે અને આ નગરમાંથી બે પાંચ ઓરડાઓવાળા મકાનો મળી આવ્યા છે. સામાન્ય નગરજનોને નીચલા નગરમાં મકાનોના મુખ્યત્વે ઘડેલી હાથેથી ઘડેલી ઈંટોનું બનાવવામાં આવેલું છે. ત્યારબાદ ત્રીજું, ગુજરાતની ગુફા સ્થાપત્યની ચર્ચા કરો. તો જુનાગઢની ગુફાઓ. તો જુનાગઢમાં ત્રણ ગુફા સમૂહ આવેલા છે. પેલું છે બાવા પ્યારની ગુફા સમૂહ. તો આ બાવા પ્યારના મઠ પાસે આવેલી છે. તે ત્રણ હરોળમાં પથરાયેલી છે તેમજ એકબીજી સાથે કાટખૂણે જોડાયેલી છે. પહેલી હરોળમાં ચાર, બીજી હરોળમાં સાત અને ત્રીજી હરોળમાં પાંચ, એમ મળીને કુલ અહીં સોળ ગુફાઓ છે. ઈસવીસનની શરૂઆતની એક બે સદી દરમિયાન કંડારાયેલી હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ બીજું, ઉપરકોટની ગુફાઓ. આ ગુફાઓ બે માળની છે. ઉપર માળ ઉપરના માળે જવા માટે પગથિયા છે. તે ઈસવીસન બીજી સદીના ઉત્તરાર્ધથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધીમાં કંડારાયેલી હોવાનું જણાય છે. પછી ખાપરા કોડિયાની ગુફાઓ અને કુંડ ઉપરની ગુફાઓ. તો આ ગુફાઓ ખંડેર હાલતમાં છે. અહીંથી મળેલા અવશેષો પરથી જણાય છે કે તે લાવાવાળી તે જણાય છે કે તેમજ લાળ લાવાળી હશે. અહીં કુલ વીસ સ્તંભ છે. આ ગુફાઓ ઈસવીસન ત્રીજીમાં કંડારાયેલી હોવાની શક્યતાઓ છે. ત્યારબાદ આગળ ખંભાલીડાની ગુફાઓ રાજકોટથી સિત્તેર કિલોમીટર દૂર ગોંડલ પાસે ખંભાલીડામાં આવેલી છે. તે ઈસવીસન ઓગણીસો ને ઓગણસાઠમાં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ નોંધપાત્ર છે. વચ્ચેની ગુફામાં સ્તૂપવાળા ચૈત્યગૃહો, ગુફાના પ્રવેશ માર્ગોની બંને બાજુએ આવેલા વૃક્ષને આશ્રય ઉભેલા બોધિસત્વ ભગવાન બુદ્ધ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિ, આ બધા સ્થાપત્યો ઈસવીસનની બીજી સદીના છે.
ત્યારબાદ તળાજાની ગુફાઓ. તો કે ભાવનગર જિલ્લામાં શેત્રુંજી નદીના મુખ પાસે તળાજાનો ડુંગર આવેલો છે. તે તાલધ્વજગીરી તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. અહીં પથ્થરો કોતરીને ત્રીસ ગુફાઓ બનાવવામાં આવી છે. આ ગુફાઓની સ્થાપત્ય કલામાં વિશાળ દરવાજો મુખ્ય છે. અહીંના એભલ મંડપ એટલે કે સભાખંડ અને ચૈત્યગૃહ સુરક્ષિત શિલ્પ સ્થાપત્યની દ્રષ્ટિએ બે નમૂન છે. બૌદ્ધ ધર્મના સ્થાપત્યની આ ગુફામાં ઈસવીસનની ત્રીજી સદીની છે. પછી સાણાની ગુફાઓ. આ ગુફા ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામ પાસે રૂપેણ નદીના ઉપર સાણાસાના ડુંગરો ઉપર આવેલી છે. અહીં મધપુડાની જેમ બાસઠ જેટલી ગુફાઓ પથરાયેલી છે. ત્યારબાદ આગળ છે ઢાંકની ગુફાઓ. તો કે આ ગુફાઓ જે છે તે રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં ઢંકગીરી નામના પર્વત પર આવેલી છે. તે ચોથી સદીના પૂર્વાર્ધની હોવાનું જણાય છે. પછી ઝિંઝુરીઝર એટલે કે ઢાંક ગામની પશ્ચિમે સાત કિલોમીટર દૂર સિદ્ધસર પાસેની ઝિંઝુરીઝરની ખીણમાં કેટલીક બૌદ્ધ ગુફાઓ આવેલી છે. તે ઈસવીસનની પહેલી અને બીજી સદીની હોય તેવું મનાય છે. પછી કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ. તો આ ગુફાઓ કચ્છના લખપત તાલુકાના જૂના પાટગઢ પાસેના પહાડમાં બે ગુફાઓ આવેલી છે અને ઈસવીસન સોળસો સડસઠમાં શ્રી કેકા શાસ્ત્રીએ આ ગુફાઓ શોધી કાઢી હતી. ત્યારબાદ કડિયા ડુંગરની ગુફા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કડિયા ડુંગર ઉપર ત્રણ ગુફાઓ આવેલી છે, જે બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના ગણાય છે. આ ગુફાઓ સ્થાપત્યની દ્રષ્ટિએ બે નમૂન છે. અહીં એક જ પથ્થરમાંથી કંડારેલા અગિયાર ફૂટ ઊંચા એક સિંહ સ્તંભ છે અને સ્તંભના શિરોભાગે બે શરીરવાળી અને એક મુખવાળી સિંહાકૃતિઓ પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ધોરણ દસનું ચેપ્ટર નંબર ત્રણની સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓને જય હિન્દ, જય ભારત.